જો કે ભાગવતમાં આ પ્રસંગને બહુ સ્થાન નથી, કારણ કે ભાગવતમાં છે ને રાધાજી અપ્રગટ છે. અપ્રગટ એટલા માટે કે રાધાજીનું નામ લેવાનું શુકદેવજીએ ટાળ્યું છે. હા, હવે ટાળ્યું છે એટલે તમે પાછા એમ કહેશો કે રાધાજી હતા જ નહીં. ના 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 ના, મારો કહેવાનો અર્થ નથી. રાધાજી છે. રાધાજી અને ભગવાન કૃષ્ણ આ બંને સાથે વિહાર કરે છે, પણ ભાગવતમાં રાધાજીના નામનો ઉલ્લેખ નથી. શું કામ? એટલા માટે કે પરીક્ષિતની સામે શુકદેવજી જે katha કરી રહ્યા છે ને, એ શુકદેવજીના પૂર્વ જન્મના ગુરુ છે રાધાજી. રાધાજી શુકદેવજી છે ને એ બીજા ગયા જન્મમાં પોપટ હતા અને રાધાજીના નીલકુંજમાં નિવાસ કરતા હતા. આ પોપટ એટલો સારો કે બધું જ બોલે, બધું જ બોલે. અને એક દિવસ રાધાજી એમ કીધું કે હવે બોલવું હોય તો હરે કૃષ્ણ સિવાય કંઈ બોલતો નહીં. બોલમાં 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 રે રાધે કૃષ્ણ શિવા, બીજું બોલમાં સાકર શેરડીનો રસ તજીને કડવો લીમડો ઘોળમાં. રામ નામ લાડવા ગોપાળ નામ ઘી. આપણે જે ગવાતું ને પહેલા, હા, રામ નામ લાડવા ગોપાળ નામ ઘી, પછી કૃષ્ણ નામ પાણીપુરી. હે, કૃષ્ણ નામ ખાંડવી, તો ખાંડ ખાંડ ઘી, ગોળી ગોળી પી. હા, રામરાજમાં દૂધ મળ્યું, કૃષ્ણરાજમાં ઘી, કળિયુગમાં ચા મળી ફૂકી ફૂકીને. એવું થઈ ગયું સાહેબ. રામ નામ લાડવા ગોપાળ નામ ઘી, કૃષ્ણ નામ ખાંડ ઘી, ઘોળી ઘોળી બોલમાં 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 રે રાધે કૃષ્ણ શિવા, બીજું બોલમાં. અને એ પોપટને, એ શુકને ગુરુ મંત્ર મળ્યો. રાધાજી જેવા ગુરુ મળ્યા અને હરે કૃષ્ણ જેવો મંત્ર મળ્યો. અને પછી એ પોપટ શું બોલે? હરે કૃષ્ણ હરે કૃષ્ણ. પ્રારબ્ધ પૂરું થયું અને બીજા જન્મમાં આ મંત્રના પ્રભાવે સીધો vyasjiને ત્યાં જન્મ, શુકદેવજીના રૂપમાં. અમુક સંતોનો તો એવો મત છે ઈશ્વરભાઈ કે શુકદેવજીને નાક નહોતું.
એની જગ્યાએ ચાંચ હતી પોપટની. અને અમુક ફોટા તમે જોજો સાહેબ, એમાં શુકદેવજીને નાકની જગ્યાએ ચાંચ છે, કારણ કે પોતે શુકના અવતાર છે, શિવા અવતાર છે. હવે એ પરીક્ષિતને કથા સંભળાવવા માટે બેઠા. પરીક્ષિત પાસે દિવસ કેટલા છે સાંભળવાના? 7. હવે શુકદેવજી છે ને કથાના મહાત્મા નથી, શુકદેવજી સમાધિનો મહાત્મા છે. હા, એને સમાધિ વાલી છે એટલી બીજી કઈ વસ્તુ વાલી નથી. હવે શુકદેવજીએ વિચાર કર્યો કે રાજા પાસે 7 જ દિવસ છે અને હું સમાધિનો મહાત્મા છું, તો મારે એક ધ્યાન રાખવું પડશે, કથા કરતા કરતા મને સમાધિ ન લાગી જાય ક્યાં, અને સમાધિ લાગે તો કેટલા દિવસ સમાધિમાં નીકળે એનું કાંઈ નક્કી નહીં. અને જો સમાધિ લાગે તો વાંધો નથી, પણ ઓલો રાજા રખડી જશે, તકલીફ એને થશે. હા, તમે બધા અહીંયા કથા સાંભળવા આવ્યા, હું આમ આમ ધ્યાનમાં બેસી જાઉં તો 5 મિનિટ 10 મિનિટ પછી મને કયો તો નહીં કાંઈ, પણ તમે ઊભા થઈને રસોડે ગયા જાઓ, એને બે હોય તો ધ્યાનમાં આપણે ઝપટ બોલાવો મેંદુ વડાની. હા, ખાધા ને આજે? હા સાહેબ, અહીંયા તો મહાદેવની ભૂમિ છે, કયા રૂપમાં સોમનાથ આવે એનું કાંઈ નક્કી નહીં બાપા. હા, કયા રૂપમાં હાલે, જય સિયા રામ. હા, અને બધા મારી ઉપર જ બેઠા છે લ્યો. ખેર, એ શુકદેવજીએ વિચાર કર્યો કે મારે સમાધિ ન લાગવી જોઈએ, કારણ કે રાજા પાસે 7 દિવસથી વધારે સમય નથી. હવે મને આમ સમાધિ બહુ લાગે નહીં, ચિંતા નથી, પણ જો મને મારા ગુરુનું સ્મરણ થઈ જાય તો મને સમાધિ ક્યારે લાગી જાય એનું કાંઈ નક્કી નહીં. અને પરિણામે શુકદેવજીએ વિચાર કર્યો કે મારા ગુરુ એટલે રાધાજી, રાધાજીને યાદ કરું તો મને સમાધિ લાગે ને, એટલે ભાગવતમાં રાધાજીનું નામ નથી લીધું. બાકી રાધાજી છે, કઈ રાધાજી કલ્પના નથી. હા, ઘણા લોકો એમ કે રાધાજી કલ્પના છે સાહેબ. ના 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 ના, ઉત્તરમાં તો કહેવત છે, બિના રાધા માધા આધા. લ્યો, રાધાજી વગર માધવ આધા. તમે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરતા કરતા વૃંદાવન પહોંચો. લ્યો, હા, આપણે આખા રસ્તે શું બોલતા જઈએ? હે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ક્યાં પહોંચો? વૃંદાવન. જેવા વૃંદાવનમાં પ્રવેશ કરો એટલે હરે કૃષ્ણ પૂરું. પછી ત્યાં શું આવે? રાધે રાધે. કે વ્રજધામ અને વ્રજની અધિષ્ઠાત્રી દેવી છે રાધા.